તો પૂજા કરતી વખતે ક્યારેક માથું ભારે થતું નથી, ક્યારેક પૂજા કરતી વખતે માથું ભારે થઈ જાય છે, ક્યારેક પૂજા કરતી વખતે બગાસું આવે છે કે પછી આંખમાંથી પાણી નીકળવા લાગે છે. પૂજા કરતી વખતે આપણા શરીરમાં આવું થતું હોય છે, પરંતુ આની પાછળ એવા સંકેત છે જે વિશે ભાગ્યે જ બધા લોકો જાણતા હોય છે. જો તમે પણ પૂજા કરતી વખતે કંઈક આવું અનુભવો છો તો આ વિડીયો દ્વારા અમે તમને પૂજા કરતી વખતે આનું કારણ શું છે અને એના શું સંકેત છે તે વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ સિવાય અમે આ વિષય સાથે જોડાયેલી અન્ય માહિતી પણ આપવા તમને જઈ રહ્યા છીએ કે જાપ કરતી વખતે બગાસું આવવું, પૂજા કરતી વખતે સૂઈ જવું કે પૂજા કરતી વખતે અગરબત્તી પડી જવી. જો આપણે ભગવાનને ખૂબ જ ઊંડે અથવા સાચા મનથી યાદ કરીએ તો આવી સ્થિતિમાં માથું ભારે થવાની સંભાવના છે. કાં તો તમે વધુ આનંદમાં છો પછી માથું ભારે થઈ શકે છે, અથવા તમારા ઉપર કોઈ ઉપરી અનિષ્ટ બળ હોઈ શકે છે તો પૂજા કરતી વખતે માથું ભારે થઈ શકે છે. પૂજા કરતી વખતે બગાસું લેવું એ સાચું કે ખોટું માનવામાં આવતું નથી. પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તમને ભગવાનમાં વિશ્વાસ નથી, તમે ફક્ત બીજાને બતાવવા માટે જ પૂજા કરો છો. એવું માનવામાં આવે છે કે જો તમને પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તેનો અર્થ એ છે કે તમારા મનમાં બેવડા વિચારો ચાલી રહ્યા છે. તમારા મનમાં ભગવાનના વિચારો નથી, પણ બીજા અનેક પ્રકારના વિચારો તમારા મનમાં ઉદ્ભવે છે. જો તમે અસ્વસ્થ થઈને અથવા બળપૂર્વક ભગવાનની પૂજા કરશો તો તમને ઊંઘ આવશે. સળગેલી અગરબત્તી હાથમાંથી પડી જાય અને ઓલવાઈ જાય તો સમજી લેવું અશુભ સંકેતની નિશાની છે. જો અગરબત્તીઓ પ્રગટાવીને ધૂપનો ધુમાડો ભગવાનની મૂર્તિ તરફ જતો હોય તો સમજવું કે તમારી પ્રાર્થના સ્વીકાર થઈ છે અને ટૂંક સમયમાં તમારી મનોકામના પણ પૂર્ણ થવા જઈ રહી છે. જો પૂજાનો દીવો અચાનક તેજ થઈ જાય અને દીવાની જ્યોત ઊંચી થતી દેખાય તો સમજવું કે ભગવાન તમારી સાચી ભક્તિથી પ્રસન્ન થયા છે. જ્યારે આવું થાય ત્યારે તરત જ ભગવાનને તમારી મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરો, તેનાથી તમારી મનોકામના ઝડપથી પૂરી થશે. જો તમે ભગવાનની મૂર્તિ પર ફૂલ ચડાવ્યા હોય અને ફૂલ તમારી તરફ પડે તો સમજવું કે તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂર્ણ થશે. જો તમે પૂજા કરતી વખતે બેઠા હો અને તે દરમિયાન તમારા ઘરના દ્વાર પર ગાય આવે તો સમજી લેવું ભગવાન તમારા પ્રત્યે બહુ જ પ્રસન્ન છે. આવી સ્થિતિમાં ગાય માતાને રોટલી ખવડાવો અને તમારી મનોકામના ગાય માતાને કહો. આમ કરવાથી મનોકામના બહુ જલ્દી પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.